રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધાને.
અમારે મોહનભાઈ આવતા રહ્યા.
આ જો સવારમાં વી આયા હે અત્યારમાં. આપણે નારિયેલીએ નારિયેલીની સાયો આવે છે.
ટાટા સાયો, હા, નારિયેળ સાયો છે, પછી જાંબુડાનો છે ને આંબાનો છે. એટલે હને ઘીરે તો હંધું કામ કરીને અને આવતા રહ્યા. મોહને ભેંસ પાય, અંજે પાડો પાયો અને મેં ઠામડા ઉટકીને વાસી દૂધ કર્યું, બાય હંજવારી કાઢી, ઘરનું કામ હંધું થઈ ગયું.
મારું
તો હવે અહીંયા હુકલ નીંદ લેવા. આજ થોડોક પવન ઓછો છે ને પવન ઓછો છે અને વાદળા થોડાક થઈ ગયા છે. તો હા, અને રાતે આજ તો પવન થોડોક પડી ગયો તો, નકર તો ફૂલ એટલો પવન હોય ડમરી ઉડતી આંખમાં કાંકરી ગરી જાય એટલી, અને ગોદડા બોદડા ઉડીને થોડાક શેટા વ્યા જાય.
પવન હાવ પડી જ ગયો. કાલ બહુ હતો, આજ તો હે જ નહીં. આમ પાછી કીડીયું હે હો.
હે, કીડિયું તો હોય જ ને.
કીડીયું.
હવે હે ને ગરમી એટલી થાય એટલે પછી કીડિયું દરમાં હોય ને પછી બારીયું નીકળે. શું કે અંદર ગરમીનું રહેવાય જ નહીં. માણા ગમે ત્યાં જરીક આમ લૂ આવે ત્યાં રહે ન હોય કે પંખે જાય પંખે લૂ આવે, પછી ઝાડવે જાય ત્યાં આમ ફરતી કોઈ નહીં ઓલું આવે તડકાનું. એટલે હાલો આપણે હુકલ નીણ લઈ લે, થોડોક પવન ઓછો ભેંસ નીણ બીણ ખાવા જડે.
ઓલી એવું હુકાઈ ગઈ.
આપણે હુકલ નીણ હે ને અહીંથી બારી કાઢીને જાવ પકતી પકતી નાખ દીધી એટલે ચેટ ચેટા પૂરા રાખીને એટલે હુકાઈ જાય. અને નીચે હુકલ હોય એટલે એમ હુકાઈ જાય. અહીંયા લીલું હતું ને એટલે હુકાય નહીં ને ભાંઠા એ પછી પાવા નતા, નકર હુકાઈ જાય પછી ભાંઠા પાસ પાંગરે નહીં. તો જો ઓલી આપણે જૂની નીણ હે ને ચોમાસાની, આ બીજું ચોમાસું આવી ગયું ને જો જે ચોમાસાની આટલી નીણ હે, બે થર હે હવે ને એટલી આ હુકલ આ. તો આ 2-3 દી પીડી રહેવા દે અને જો સાંટા જેવું લાગશે તો પછી રમથી પાવી ઓલા ખડકવી જશે. જો આવા મોટા મોટા વાદળા થઈ ગયા છે. અને જો આ નાખીને તો પછી ઓલી જૂની ખાય ને એટલે પેલા જૂની ખવડાવી દે અને પછી આપણે આ નવી નાખવી છે. અને બસ ભાઈ ભાઈ આ જો શું કામ કરો બે ભાઈ બા એ અત્યારમાં જો ઓલા દોરો એક હે ને દોરામાં શું બાંધ્યું?
લોહી ચમક બાંધ્યું. રામ રામ, જય માતાજી. જો આમાં લોહી ચમક બાંધ્યું ને હરિયા ને એવું આમાં સોટી જાય.
હા, ભંગાર ભેગો કરવાનો. અમે પેલા બહુ એવું કરતા હતા મોહન. હા, આવું લોસમુખ બાંધ્યું હોય પછી એને દોરો બાંધીને અને પછી ઢળી.
આમ જો.
હા, પછી આને આવું વસ્તુ હંધું આ રહ્યું ને એ ભેગું થાય, આવડું રહ્યું આ ભેગું કરી પછી ઓલા પેલા તો ખલેલા આવતા, બીજું કઈ વિશ્વ નતા ને ખલેલા લે એને ભંગાર ભેગો કરી કરી ત્યારે ખલેલા પૈસા તો હોય ને એટલે પછી એમ થાય કે ભંગાર થોડોક જડે તો થોડા ખલેલા ખાયા. અત્યારે તો પૈસાના જ માણા લે, ભંગારનું વસ્તુ ઓછું લે.
ઘરે ગોતી હી અમે.
હા, સારું ભેગું કરી લીધું. ક્યાં મૂકશો?
અહીંયા હે.
ઠે હા, લ્યો આ ભંગાર મોહને ભેગો કરવા મીનો.
જો આ રહ્યું. આમ બે ગોતી હી.
સારું લ્યો, હાલો નીણ લઈ લઈ ભેંસું નાખ દઈ.
અરે હોતા.
થોડીક પડી હતી નાખ દીધી છે. સલાખો જો પીડ્યો છે. મોહનના પપ્પા ગયા દૂધ ભરવા. બસ જો આપણે હાંઠી જો આપણે ઢાંક દીધી હતી. હવે હાંઠી રાખીને પરા ઢાંકી દીધું ને આપણે જો આ છે હુડો, આનું હુડો કહેવાય ને લાકડા ઓલું નીણ કાપવાનું છે અને નીણ કાપવાનું થાય. જાઓ દાંડલો હેવો લોખંડ. અમે કોઈ નાના કાપી જ નથી. આવી રીતે આમ રાખીને અને અહીં પૂરો મૂકી દેવાનો. પછી આ આવી રીતે આમ રાખીને આમ કાટ ખાઈ ગયો ને એટલે સરખું ન આવે. આમાં રાખીને આવી રીતે આમ નાખે ને નીણ કપાઈ જાય. લીલી હોય કપાય, હુકલ ન કપાય. એમાં જો આમાં તાર કાઢવી પડે. આ રહી ને તાર કાઢી વાળે એટલે પૂરો કપાઈ જાય જલ્દી. કોઈ કાપી નહીં એટલે ફાવે નહીં. હવે કાટ ખાઈ ગયું કેમ મૂકતા જ ના ને પીડો હોય, કામમાં કાંઈ લેવાનો હોય નહીં. જયડા માથે ઈ હાટું રાખ્યા. જો કૂતરા રહ્યા ને નકર માથે બે ને તો ઢગો વીખ્યો હોય, પછી એમાં પાણી ઉતરે તો પછી થોડું ઘણું ચોમાસે બહુ વરસાદ વરતો ને તો પરાર કાઢીને નાખવું ને તો એટલું નીકળે નહીં.
આપણે ઘરે તો એ ને જો નીંદ નાખ દીધી, બધા પાડોલાને નાખ દીધી, ભેંસી નાખ દીધી, હું એ નાખ દીધી. પેલા હુકી હવારમાં નાખવાની, પછી હવે દસક વાગશે ને એ પાઈને પછી લીલી નાખશું. હું વાઢીને આપણે ને બાપા એની બાજુ અહીં બેઠા હે. કેટલા ફેંટ આયા?
9 ફીટ ને 5 દોરા.
આપણું હે આજ જાજા આયા 9 ફેંટ. હાંજે ન જાજા હાંજે.
તપી હોય ને.
હા, હવા અત્યારે હવાર હાજા જાજા આવે.
311 છે ને.
હા.
311 છે ને.
ના, 3119.
થઈ અઠવાડિયાના.
જાજા ના છે, એટલા થયા હે. હમણાં પાસ પગાર થઈ ગયો એ બીજા છે. અને બાએ જો અહીં ઠામડા અત્યારમાં તો જો ત્યારે આટલા ઠામડા હોય ઉડકીને રાખી દીધા હે. ને હું અહીંયા રહી ને માંડવી ઉપર કીડી એટલી હે ને બધા ઠામડા નકરી કીડી જ છૂટી જાય. જો મીંદડી રહી.
આ શીનો છોકરો
શું લોહી ચમકનું લોહી ચમક.
મોટર હે
જો અહીં મીંદડી રહી, અહીંયા જો મીંદડી રહી,
હે યા પછી
જો અહીંયા.
હા.
ને મારા પપ્પા શું ઓગારે.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? યુટ્યુબ ફેમિલી મજામાં જઈશું આશા છે અમને. અને અત્યારમાં અમે જો કહુંબો ઘોરી કહુંબો બનાવ્યો. ઓર્થો નેલ પાવડર હે ને એ ઓગાર્યો હે ને હવે પીવી છે. પીતા કેવો સીન થઈ જાય જોવો તમે આજ.
કડવી છે ને.
કડવી લાગે બીજ ભાઈ, આમ કડવું એટલું નરું.
હમ.
હા, ગલાસ ધોઈ નાખવાનું.
સવારે ને સાંજે પીવાની તો ન દુખે, નકર દુખે પગ.
બે ટાઈમ પીવાનું, બે ટાઈમ. હા, થોડાક વાદરા દેખી ગયા, તમને થોડીક લાગી છે બીક, તે કીધું નીણ હવે ખડકી નાખી, નકર વરી પલારી દીશે તો પાછી હુકવવી પડશે ફરીને, કારણ કે લીલી હતી વાટી હુકાણી છે જેવી તેવી, તો વરી ખડકશો નહીં ને વરી કદાચ સાંટા આવી જાય પલારે, એટલે હારું કીધું ખડકીને ઢાંકી દે ને તો ઉપાધિને. જોકે આજ તો નથી ઢાંકવી, પણ એવું લાગે ઢાંકશું. અત્યારે ખાલી ગંજી ઓલી છે ને જેવી તેવી, એમાં આટલી ખડકી દે ને મેલી દઈશું. તો ખડકવાનું ચાલુ કરી દીધું બે મા દીકરે. હવે મારી જરૂર પડે કામ કરાવું, નકર આપણે તો વિડીયો વાળા સહી જ. સારું આવડે હો,
ખેડૂત દીકરાને કઈ શીખવાડવું પડે.
ન પડે હો.
હા, એમ કયો હોય કે સારું આવડે.
અસલ મજાની ગંજી બનાવી વાળો, પછી હે ટાઈસકા જેવી ટાંકી દઈ.
તો મોહન આમ બીજે ઓલા
મોહનને ગંજી ખડકતાય આવડે, પછી ભેંસું નેણ વાઢતાય આવડે, બરાબર ને?
ભેંસું નીંદ નાખતા આવડે, વાટતા આવડે, ફેરવતા ભેંસું આવડે, કુદરા નાખતા આવડે, પાતા આવડે, પછી ઊંધી આવડે.
ખાતા આવડે.
ખાવાનું એટલે ઠંડુ થાય એમ.
પછી બીજો થાર આડો મારશો ને
એ હમણાં અમારા મોહનને ખબર હોય, તમને ખબર ન પડે.
તમે બે ખડકી નાખો તો મારે અડવું ને
અમે હવારમાં મા દીકરો જોવા જ કીધું, આજ તો નીંદ કીધું જે હુકાવા દે, તો વાદળા ભારી ગયા. હવે કીધું ખડકી ગઈ.
હે જ ના હુકાય જાય.
મોહન, શું કરવાનું ખબર હે?
આમ જ રાખવાનું થાય.
એમ રાખવાનું થાય, એક વયસમાં પૂરો મૂકીને કે હું શું થઈ જશે
કેમ? એ તો એવા લાગે તો હારે હારે મેલતું છે, બીજું કઈ હોય ને.
એમ કરું તો મોહન આ ચીડ જ રહે.
હવે આજ હે નહીં, પણ કે ખડકી નાખી તેમ કે સારું. આમથી લીલી હે ત્યાં લગી લીલીમાં જોર રખાય, સમજ્યા? પછી હુકી નખાય. કાગળ ટાંક દઈશું એવું લાગે ને વરસાદ નીંદ સાડી જઈ
હું ઘર છડી ગઈ.
મારા દીકરાની. જો અહીંયા બે દી પીડા રહ્યા, 2-5 દી નીંદ સડી જઈ, આવું કરી નાખ્યું. આને પણ બધે લાંબી લાંબી પાથરી દીધી, કારણ કે લીલા પૂરા હતા ને, રાતડમાં કેમ લાલ હોય એ રીતનો કલર થઈ ગયો. વાદળા જો ગઢા ટોપ મીંડા થાવા. હવે એવું લાગે એક ચોમાસું નજીક આવતું જાય. અને હવે વરસાદની થોડીક બીકય લાગે. પહેલા વરસાદની બીક નથી લાગતી, કારણ કે ત્યારે બરફ ને એવું બધું માપમાં પડતું હતું. અને હમણાં એકવાર આ બરફ વધારે આમ મોટા પાણા જેવો પીડ્યો ને તે દુની તો આમ વાદળા થાય ને વરસાદ હરવડે તો એમ બીક લાગવા માંડે કે મેદાનનું પાછું બરફ પડે નહીં, નકર મારી નાખશે.
એટલે એવું તકલીફ વાળું બરફ. હવે વરસાદની બીક લાગે. સો શાંતિથી વરહા કરે ને આમ એવો વરસાદ આવે, વરસાદ ગમે એવડા ફોરા આવે એ કઈ ઉપાધિ નથી, પણ હારે બરફ પડે ને એ બહુ બીક લાગે હો. એટલે હવે વરસાદની બીક લાગે છે થોડીક. પેલા વરસાદની બીક નથી લાગતી, વરસાદ આવે તો મજા આવતી, હવે વરસાદની થોડીક કરા પીડે ને એવડા બરફ તે બીક લાગવા માંડી. કે તમને કે ન બીક લાગતી?
શું
અમને લાગે જ ને બી.
વરસાદ આવો આવું થાય એટલે એમ થાય ને બરફ હમણાં પડશે તો મારી મારી દે.
બીક તો લાગે ને.
આયા એ ઘરે મમ્મી ઊભા રહો.
એલા આમ જો આવી નીકળી, આમ જો નજર કરો.
ઢગલો છે આમ તો જો. જો
આમ જો કેવી છે
ના કઈડ એટલે બરે એવી.
અરે મોટા મોટા જામઠા થઈ જાય.
છે ને, નકરી ઈંધોર છે, કીડી કોયડું પુરાણી.
હા, લાકડું હાવ ખાઈ જાય,
લાકડું આ પૂરા થાવ ખાઈ જાય, મેલે જ નહીં.
ધૂળ ખાય રે ની.
એની ધૂળ બને નાખે.
પૂરા ખાઈ જાય, લાકડું લાકડું ખાઈ જાય ને ત્યાં ધૂળ ચડાવી દે.
હારું ઓલો મને પૂરા લેવા દે ને, એમાં કરી જશે મને બટકા ભરવા પડે.
ભાગો હાલો.
હા, એવી દગારી હોય ઈંધોર.
અહીંયા માર પેલો ગંજી ખડકે હે જો. હમણાં ઊંસી ઘડીક માય. ઓહો, માર મમ્મી ને માર પપ્પા બે દે ને એ ગંજી ખડકે.
બે જણા પૂરા દઈ ને તો હે ને હું એટલો ઝડપી છે કઈ ઘાત ખડકી વાળો. હવે વચમાં વચમાં આયમ આયમ આયમ
વરસાદ આવે એ પેલા ખડકી નાખીને.
હા, નકર તો પછી વરસાદ આવે તો બધું પલરી જાય.
એમ કરતા કીધું હે આ થોડીક ગરમી છે, થોડુંક હવામાન ફરી ગયું છે, ટાઢું હવામાન.
બહુ જ ગરમી છે. પેલા જો કેવા પૂરા ખડકતા આવડે. વાહ પેલા વાહ, માર ધમકો દે માર. આલા
ખેડૂતના દીકરા છે થોડા, કઈ શું કહેવાય, શું કહેવાય,
શું કહેવાય, ભણતરિયા નથી અત્યારે.
ભણતરિયા નથી અત્યારે.
અત્યારે ખેતી કરવાની એટલે ખેતીમાં હંધુ કામ આવડે.
અત્યારે ખેડૂત દીકરા થઈ ગયા.
ભણવાનું હોય ત્યારે હંધુ પાછું ભણવાનું, પછી ખેતીનું ત્યારે નહીં કાંઈ કરે.
ભણવા વયા જાય, નિશાળ ખોલે એટલે ભણતરિયા.
મોર અમારા મોહન હંધુ કામ ફાવે ખરું. હા, એમાં કાંઈ ઘટે નહીં.
હેલો ફેમિલી, અત્યારે જો 11 થવા આવ્યા ને વહી છે ઘરે. ખેતરમાં તો બીજું કઈ કામ જ કર્યું નતું, નેણ એટલી ખડકીને પછી ખેતરમાં જ્યાં ઘડીક રજકાના પાંઠા વાટવા. તો મોટા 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 હતા નડે વાયટા ને બાકી બધા વાયટા નથી. ને હવે વહી છે ઘરે ને આ બધું થઈ ગયું.
ભેંસું પાવા, ભેંસું પાવી જ જોઈએ.
હા, ભેંસું પાવા, પૂંછડા પાવા, પૂંછડા પાવા વૈયા.
પૂંછડા પાવા, ભેંસું પાવા. તરસ્યા થઈ ગયા હોય ને તો હુકલ ને નાખ્યું એટલે ઓમે તડકો થાય એટલે એના અત્યારમાં પાણી પાવું જ પડે.
હા, તડકો થાય. બે ત્રણ વખત પાવા પડે.
દૂધડી ભેંસને તો અત્યારથી તો બે ફેલ પાઈ દી.
હા, એમ તો
સવારમાં પાય ને પછી અત્યારે પીધી. અને હવે આનો વારો ને જો લીમડા બાંધી એને ને પછી પાડા પાય બાકી.
હાંજની એક બે વખત પાય છે, એટલે બે ત્રણ થી ચાર વખત પાવી પડે ઉનાળાની.
હા, આજે બપોર તો જ્યાં દૂધણી રહી ને, દૂધણી ને જ્યાં બપોર પાછા ઓલા ખેલે ફેરવશે ને ત્યારે પાછી પાવાની, પછી હાનની પાછી ન પીવે.
ઘડી ઘડી પા પા જ કરવાનું. આજ પવન જો હરવો છે, આપણે માયક વગર અવાજ રેડી આવવો મીંડો છે, તમે સાંભળતા જઈશો.
ત્રણ ખેલ
પવન આવો ધીમો પડી ગયો છે અને કોઈ જાતનો પવનનો અવાજ આ માઇકમાં વગર લગભગ નહીં આવતો વિડીયો, મને આજે એવું લાગે છે.
હાલ ને ઢોર મારી. લે લે લે,
આજ પવન ઘણો હરવો પડી ગયો. જે આંચકાનો હતો ને એ તો છે જ નહીં, મીડિયમ આપણે વાર આવે એટલો પવન છે.
ક્યાં જવું ન્યા? તું પી રે ને નકર હવે મારી.
બાંધી દીધા બધાને તડકે ફેરવીને ચાય કોને ઓલા લીમડા, આને પછી અહીંયા લીમડે જવા દઈશ, આને પછી લીમડે જવા દઈશ. એ રીતે અમને લીમડાને ચાયો નમે ને એટલે એને પા ખીલા અહીંયા બાંધી દી. ને આ ભાઈ સંગ તો અહીંયા જ હોય આખો, કારણ કે આને થોડો જોર થોડોક સાંય હોય તો વાંધો ન આવે, નાનું ટાબરિયું રહ્યું. ઓય પાણી પીવું હે? આ ડોલ તો અહીં પડી છે, નથી પીધું હે? ઓય ઓય ઓય
પાણી પીવું હે?
પાણી પીવું છે.
બસ પાવું
ડોલ ભરીએ છે, પીવી હારી.
પીવે
ડોલ ભરીને અહીંયા હાલી આવે ત્યાં અહીંયા જીભડી નીકળે, ડોક લાંબી કરે.
તરસો થયો છે.
તળાવનો તરસો
પાણી કેટલું પીવા દે? સવારમાં પાછી માં હાર હાર થોડુંક ને એટલું ખાણ મૂકવું એટલે પછી
ઉનાળાને ખાણ મેલે એટલે એમ તરસ લાગે ને, કંઈક તાવે ને કંઈક ખાણ ખાય એટલે પાણી પીવું એમ બહુ થાય.
ત્રણ ખેલ તો ત્રણ ચાર ખેલ તો પાણી પાવું પડે.
પીવે થોડુંક પણ પીવું જોઈએ કા.
જેટલી ખેલ કુંડીએ જાય ને તરસો થાય એટલે આમાં મોટું કરે. દાંત કેટલા આયા? દાંત દેખાય, દાંત દેખાય, આવી ગયા.
એટલું માથે રેડ દે,
લે
એટલું માથે રેડ દે. આંગળા સાવે જો બટકું ન પડે,
જાહેર વાટીને હમણાં નાખું હો. પાણી હે ને માથા આમ નાખી પછી ટપોડિયા થઈ જાય. પછી તડકાનો છાંયો હોય ને તો આમ
તડકાને લવું લાગે, લવું લાગે કા.
જાજો ન પાણી નો.